બિજનોર જિલ્લામાં નહટોર વિસ્તારમાં સહ ગોવર્ધન જે ગામ વેરેમાં 7 ડિસેમ્બરમાં એક હૃદયદ્વારા ઘટના સામે આવી છે, જે કારણ કે આખા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઘરમાં ટોફી ખોઈ રહેલા 2.5 વર્ષના માસૂમ બાળકના ગળામાં ટોફી ફસાઈ જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ પરિવારને દુઃખદ પહાડ તૂટી પડ્યો હતો. જેમાંથી માહિતી મુજબ સગોવર્ધનમાં નિવાસી અસમત અહેમદી 2.5 વર્ષનો પુત્ર શેફ પોતાના ઘરમાં ટોફી ખાઈ રહ્યો હતો, જે ટોફી અચાનક ગળામાં ફસાઈ શ્વાસની નળીમાં ફસાઈ ગઈ, જેના કારણે શ્વાસમાં લઈ શકતો નથી. અચાનક તબિયત બગડતા પરિવારજનો ગભરાઈ ગયા અને તાત્કાલિક સીએચસી સામુદાયિક આરોગ્ય કેન્દ્ર નહટોર લઈ ગયા હતા, જે હજી સુધી ઘણું મોડું થઈ ગયું હતું. જે ફરજ પરના તબીબો માસૂમ બાળકને મૃત જાહેર કરવામાં આવી છે. જે નહટોરના તબીબી પ્રભારી ડોક્ટર આશિષ આર્યને જણાવ્યું કે બાળકની હોસ્પિટલ પહોંચે પહેલાં જ દમ તોડી ચૂક્યો હતો, પરંતુ તપાસ આધારે તબીબોની આશંકા વ્યક્ત કરી ટોફીને શ્વાસ નળીમાં ફસાઈ જતા જવાનું કારણે શ્વાસ રૂંધાવાથી તેનું મૃત્યુ થઈ ગયું. પરિવાર પર દુઃખનો પહાડ પડ્યો અને બાળકોના પિતા શમશાદ અહેમદ ગામડે ગામડે ફરી દાળ વેચવાનું કામ કરે છે. પરિવાર થોડા પહેલા જ ગોહાવાની એક શક ગોવર્ધન આવી રહ્યો છે, જે અચાનક બનેલો ઘટના પરિવારમાં ઘાતક મુક્તિ દીધો છે અને દરેક આંખમાં આંસુ આવ્યા. દુર્ઘટના બાદ ગામમાં બાળકોના ખાવા પીવાની અને તેમની દેખરેખ રાખવાની પણ બાબતે લઈને પણ ચર્ચામાં વધી ગઈ છે.